હાલ તમામ લોકો માટે એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. દર મહિનાની જેમ ઓગસ્ટ 2025માં પણ ઘણા ફાઇનાન્શિયલ નિયમો બદલાયા છે, જે સામાન્ય માણસના ખિસ્સાને અસર કરશે. આજથી ક્રેડિટ કાર્ડના નિયમો, એલપીજી કિંમતોમાં ફેરફાર થશે, તેમજ બીજી તરફ યુપીઆઈ સંબંધિત પણ ઘણા ફેરફારો થયા છે. આ 6 ફેરફારો તમારા ખિસ્સા પર બોજ નાખશે અને તમારા બજેટને ખૂબ જ અસર કરશે. જો તમે એસબીઆઈ કાર્ડ હોલ્ડર્સ છો તો તમને એક મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે ઓગસ્ટથી જે એસબીઆઈ અનેક કો બ્રાન્ડેડ ક્રેડિટ કાર્ડ પર મળતી ફ્રી એર એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ જે કવરને બંધ કરવા જઈ રહી છે અને દર મહિનાની જેમ આ મહિને પણ એલપીજી અથવા તો કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. 1 ઓગસ્ટથી ઓઇલ માર્કેટિંગ કંપનીએ એલપીજી સિલિન્ડરની કિંમતોમાં ઘટાડાની જાહેરાત કરી હતી. 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 33.50 રૂપિયાનો ઘટાડો થયો છે અને નવા ભાવ આજથી જ લાગુ થશે. તો 1 ઓગસ્ટથી યુપીઆઈ સંબંધિત ઘણા નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. જો તમે નિયમિતપણે પેટીએમ, ફોનપે અથવા તો ગૂગલ પે અથવા તો અન્ય કોઈ પણ થર્ડ પેમેન્ટ પ્લેટફોર્મનો ઉપયોગ કરી રહ્યા છો તો એનપીસીઆઈએ પેમેન્ટ સુવિધાઓ પૂરી પાડવા માટે ઘણા નિયમોમાં ફેરફાર કર્યા છે. ભારતીય રિઝર્વ બેંક દર મહિને બેંક હોલિડેની યાદી બહાર પાડે છે અને વીકેન્ડને છોડીને તહેવાર અને અન્ય જરૂરી ડેટ પર આરબીઆઈ બેંકને બંધ કરવાનો નિર્દેશ આપે છે. જો કે આ રજાઓ વિવિધ સ્થળોએ અલગ અલગ તારીખ પર હોઈ શકે છે અને પહેલી તારીખે માત્ર એલપીજીના જ ભાવ નહીં પરંતુ એર ટર્બાઇન ફ્યુઅલના ભાવમાં પણ મોટા ફેરફાર કરે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.